નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS Satlasana અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો TARAN NEWS Satlasana અને હું છું હેતલ જાદવ. આવો જોઈએ આજના સમાચાર. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તથા સતલાસણા સેવાભાવી સંસ્થા દ્વારા દુધેલી માતાના જંગલ વિસ્તારમાં બનાસ ડેરી દ્વારા તૈયાર કરવામાં આવેલ સીડ્સ બોલ તથા કીડીને કિરિયાણું સતલાસણાના સેવાભાવી મિત્રો દ્વારા તૈયાર કરી તેનું સેવા કાર્ય કરવામાં આવ્યું. આરએસએસના તાલુકા પર્યાવરણ સંયોજક દિલીપભાઈ પટેલ તથા સતલાસણાના ચેતન પટેલ, સુનિલ પટેલ, રાજુભાઈ મહેતા દ્વારા આ પ્રકલ્પ દ્વારા કાર્ય કરવામાં આવ્યું. તેમની સાથે તાલુકાના વીસ જેટલા સ્વયંસેવકો જોડાયા હતા. કેમેરામેન શૈલેષ પટેલ, TARAN NEWS Satlasana.
સતલાસણાની ટીમ સાથે સીડ બોલ અને કીડી માટે કિરિયાની વ્યવસ્થા કરેલ છે અને અત્યારે દુધેલ તરફ, દુધેલ માતા તરફ જઈ રહ્યા છીએ. જય શ્રી રામ. સીડ બોલ અને કીડીને કિરિયાળું માટે દુધેલ માતાના જંગલોમાં આજે પૂરી ટીમ સાથે અમે ફરી રહ્યા છીએ. ટ્રેક્ટરની મજા.